ભવ્ય તિરંગા યાત્રામાં સુરત શહેર થયું દેશભક્તિ સંખ્યામાં ઉમટી તિરંગા યાત્રાના માર્ગ ને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યો વિવિધ રાજ્યના લોકો પારંપરિક વસ્ત્રો પહેરીને જોડાયા આજે સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાનું નું આયોજન ને લઈને તૈયારીઓ આખરી ઓપ આપવામાં આવી રહી છે એક લાખની બે કિલોમીટર શણગાર પોલીસ બેન્ડ અલગ અલગ વિભાગોના ટેબલો અને સાંસ્કૃતિક કાર્યક્રમ આકર્ષણ જોવા માં મળી રહેશે જે યાત્રામાં બીએસએફ સીઆરપીએફ રેપિડ ફોર્સ સહિત પોલીસના જવાનો પ્રથમ વખત સામેલ થવો જોવા મળી રહ્યા છે તિરંગા યાત્રામાં એક લાખની જનમેદની ઉમટી પડી છે સુરતમાં આજે યોજાવા જઈ રહેલી ભવ્ય તિરંગા યાત્રામાં વિવિધ રાજ્યના લોકો પારંપરિક વસ્ત્રો પહેરીને જોડાવાના છે અલગ અલગ સમાજ અને સ્કૂલ સહિતના સ્કૂલ વીસ બેન્ડ દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવનાર છે રાજ્યમાં પ્રથમ વખત તિરંગા યાત્રામાં શસ્ત્ર દળો દ્વારા માર્ચ પાસ્ટ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ અને પોલીસ બેન્ડ સહિત વિવિધ વિભાગોના ટેબલો રજૂ કરવામાં આવ્યા છે સાંજે છ વાગ્યાથી વાઈ જંક્શન ખાતેથી યાત્રાની શરૂઆત થઈ હતી યાત્રાને લઈ ઓગણીસ ઠેકાણા ઉપર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે જેમાં છ હજાર પાંચસો દસ ટુ વ્હીલ એક હજાર નવસો સિત્તેર ફોર વ્હીલર અને ચારસો બસ ની કેપેસિટી રાખવામાં આવી છે સાંજે છ વાગ્યાથી વાઈ જંક્શન ખાતેથી શરૂ થઈ યાત્રા આ તિરંગા યાત્રામાં લાખોની સંખ્યામાં લોકો જોડાયા છે કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ પ્રમુખ સી પાટિલ સહિત ધારાસભ્યો અને સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં જોડાશે રાજ્ય ગૃહ ગૃહમંત્રી હર્ષંઘવીની આગેવાની હેઠળ ત્રિરંગા પદયાત્રાનું આયોજન કરાયું છે શહેર ભાજપ દ્વારા પણ બૂથ સ્તરથી આજે પાંચ લાખ ત્રિરંગાઓનું વિતરણ કરવાની જાહેરાત કરવામાં આવી છે જે દરેક બૂથ પરથી એકસો પચાસ ત્રિરંગાનું વિતરણ કરાશે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાજ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે